પુરુષોત્તમ લાલજી ગોલોક સેવાધામ ટ્રસ્ટ દ્વારા 1962 નંબર ડાયલ પર ચાલતું પશુ દવાખાના એમ્બ્યુલન્સની માંગણી સરકાર દ્વારા સ્વીકારવામાં આવેલ છે. છેલ્લા 35 વર્ષથી જાબગીર ગૌશાળા ખાતે બીમાર અને નિસહાય ગાયોની નિસ્વાર્થપણે સેવા થઈ રહેલ છે. બગસરાના પશુ ડોક્ટર ચાર્જમાં રહેતા ટ્રસ્ટ દ્વારા થોડા સમય પહેલા ધારી તથા આજુબાજુના વિસ્તારમાં પશુ ચિકિત્સા માટે હરતું ફરતું પશુ દવાખાના સેવા કોલ 1962 માટે ધારાસભ્ય જેવી કાકડિયા અને પશુપાલન મંત્રીને રજૂઆત કરેલ હતી. જાગૃત ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા ઉપરોક્ત રજૂઆતને હકારાત્મક સ્વરૂપમાં લેતા હાલમાં ગોવિંદપુર તેમજ આજુબાજુના 10 ગામ માટે હરતું ફરતું પશુ દવાખાનું શરૂ કરવામાં આવેલ છે, જેમાં 1962 ઉપર કોલ કરવાથી જે તે વ્યક્તિના ઘર પર જઈને પશુઓની જરૂરી સારવાર પૂરી પાડવામાં આવશે.
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.